જો મિત્રો, આજે આપણે બનાવવાના છે આજે આપણે મંચુરિયન. વધારે નાખ્યું એટલે મેં કીધું કે એકદમ બજાર જેવા થાય. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અત્યારમાં પોરમાં અત્યારે વાગવામાં થઈ છે 10 અને 10:05 થઈ છે. અને અંકિતા બેન, હું બોલું બોલું કરો, હું બોલ ને.
તારો ચાંદલો થઈ ગયો.
કેમ વિખાઈ ગયો હે?
આમ
કરવાર તો હરખો થઈ ગયો મીરો, હરખો
મને થોડી તાર માથું નથી દેખાતું.
થઈ ગયો, થઈ ગયો મારો ચાંદલો હરખો. એમાં આવું હતું કે મારો હાથ આમાં લાગ્યો હોય તો વિખાઈ ગયો હોય. કેમ અંકિતાબેન, હરખો કરી ગયો અંકિતાએ? અંકિતાબેન જો ક્વિસ કાઢે એકદમ મસ્ત મજાના, મસ્ત મજાના, મસ્ત મજાના તૈયાર થઈ ગયા ને મીરાબેન રોટલો છોડે હજે. કેમ,
તો
આજે શું જમવામાં બનાવેલું છે બોલતી નહીં. હું બપોરે કહીશ તમને હું બનાવ્યું છે.
ક્રેક જેક બિસ્કિટ
ક્રેકજેક બિસ્કીટ તો નાસ્તામાં તમે ભરી જાઓ. બાકી આજે ક્રેકજેક બિસ્કીટ ને રોટલી.
અને રોટલી
હે હે, તો શાક બનાવવું નહીં ભરી જાય ને તું?
એ બે જ ખાવું.
ના, આવું ન ભરી જતી. ઓકે અંકે, આ ભરે ને તો મને કહીજો. વારો મીરું ભરે ને એટલે હવે.
તું તો આમ રખડતી હઈશ, હું ભરી લઈશ.
હા, એવું છે.
તો હું આવી દઈશ.
તો સારું, અત્યારે જો મસ્ત મજાના મેં શાક કરી વેરું. જેમ કે તમે ગયા બ્લોગમાં છે ને ગયો બ્લોગ જોયો છે ને એને ખબર હશે કે અમે ગઈકાલે શું તળ્યું હતું, એટલે કે એનું જ કંઈક અલગ વેરાયટી વાવ ઘણા ટાઈમ પછી બનાવવાના એવી તમને બપોરે કહી દઈશ એની સાથે. અને બાકી તો જો મીરાબેનની થઈ છે રેડી, એટલે આપણે કીધું બ્લોગ
રેડી નથી થતી, તારે મને માથ ભરી દે.
એવું છે, મારે ઓરી દેવાનું છે તો સારું, હાલ આવતી રહેવા, માથું ઓરી દઉં.
હા,
હાલો, હટાહટી તૈયાર થઈ જાઓ. તો થઈ ગયા મીરાબેન રેડી હોતે એટલી વારમાં? હે
મારે થોડી વાર લાગે તૈયાર થતા.
વાવ,
આમ ચીટકી વગાડે ને ત્યાં મસ્ત તૈયાર થઈ ગઈ. જો થઈ ગઈ.
હા, ચોટલો વરાઈ ગયો, તડકો આવે. આલી કોર હાલ ને થોડીક અહીં આવતી રે એટલે હરખી દેખા. હા, ગંધારી લાગસ.
લાગે છે. તું ચૂપ રે. તને પૂછ્યું
હમ
બધાને પૂછતી હતી હું કેવી લાગુ છું.
એવું હે,
બહુ જ એટલે બહુ જ એટલે બહુ જ. આરતી બેને મઠોરી દીધી છે એટલે આરતી બેન કહેવાના thank you, welcome તો કે
નથી કેવું મારે તો કઈ નહીં. સારું હાલો, અત્યારે થોડીક વાર કામે બેસી ને પછી મળી.
5 વાગે.
તમે 5 વાગે મળજો, હું હમણાં કામેથી ઊભી થઈને મળું. તો જો મિત્રો, અત્યારે મસ્ત મજાનું બપોરાનું ટાણું થઈ ગયું ને અમારે ડીપુ બેન નિશાળેથી આવી ગયા છે. આમ જો ડીપુ શું કરે, વાઈ ગઈ. તો જમવામાં આજ બનેલું આપણે આખા રીંગણાનું શાક. વાવ, હા હુઈ ગઈ. આમ જો નિશાળેથી આવી. ડીપુ, આજ આખા રીંગણાનું શાક એ તને ભાવશે? હે મીઠુડી, હે મીઠુડી, હમણાં જાગશે હો. જઈ ગઈ ને, જઈ ગઈ ને. હાલ હાલ, આપણે તો બધાને દેખાડ તો ખરા હું જમવાનું હોય, તારે કહેવાનું હોય બધાને.
રીંગણા બટેટાનું.
તાર કહેવાનું, જો મિત્રો આ છે આ રીંગણા બટેટાનું શાક, આ રોટલા, રોટલી.
એ તે કઈ દીધું, મારે શું કહેવાનું જરૂર છે?
શું?
જમા ભૂમિ દીધી ટપડા હતી.
હા, આ હુઈ ગઈ પાછી.
એ એ
સારું હાલો જમવા મળી, સોરી જમવાનું. મારી મમ્મી મસ્ત મજા. હાલો રીંગણા કાઢી દો પેલા, એટલે એવી દેખાડી મસ્ત મજા. બાકી તો રોટલા હે, રોટલી હે, માખણ હે, લીંબુનું છાશ છે, અને આપણે મસ્ત મસ્ત તાજા તાજા રીંગણા, આખા રીંગણાનું શાક છે.
આ મમ્મી.
ઓહો, આજે આખા રીંગણાનું શાક ઘણા ટાઈમ પછી, ઘણા એટલે કેટલો ટાઈમ થઈ જાય કેમ ડીંબુ? જો આ રહ્યું આપણે આખા રીંગણા એવાલા થઈ ગયા છે જ. જો નનકા નનકા હાવ રીંગણાનું ને એવું બધું ભરેલા રીંગણાનું મસ્ત મજાનું શાક છે. તો સારું હાલો જમી લઈ. કેમ બી ડીંબુ એમ? ડીંબુ મારી હારે બોલતી ને હુતી હુઈ, હા જો હુઈ ગઈ બેઠા બેઠા. સારું હાલો જમી લઈને પછી મળી. કર કર કર. તો જો મિત્રો આજે આપણે બનાવવાના છે સ્પેશિયલ વસ્તુ, તો ઈ બનાવવાના છે આપણે મંચુરિયન. તો મંચુરિયન બનાવવા માટે મેં સૌથી પહેલા તો આપણે હે ને આપણે કોબીજ મેં હે ને એકદમ સમારી લીધું છે ઝીણું, એકદમ સરસ મજાનું. આમ તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું ઝીણું ઝીણું સુધારી વાર્યું છે. હવે આપણે ડુંગળી સુધારી વાળી ફટાફટ. તારે આપણી ડુંગળી અને હવે એક બે મરચા હાલો હટાહટી સુધારી વાળી. તો જો મિત્રો આપણું ફાઇનલી આપણું બેટર થઈ ગયું છે એકદમ. બેટર નહીં પણ આપણું જે શું કહેવાય આને, ડો કહેવાય, બેટર કહેવાય, જે કહેવાય, એકદમ થઈ ગયું છે રેડી. અને આ ઢીલું થઈ જાય, આ હમણાં ઢીલું થતું જ, આમાં ગમે એટલો લોટ નાખતો ને એટલે પછી આના માપસરમાં આપણે લોટ નાખવો પડે. એક આપણે લોટ હતો સબ્જીનો લોટ અને એક હતો આપણે મેંદાનો લોટ, એ બે નાખેલો હોય. બાકી ડુંગળી અને મરચું બસ, અને સોરી અને કોરી ચટણી, હળદર, મીઠું, બસ એટલું જ નાખેલું, બીજું તો કઈ નાખેલું નથી. અને કોબીજ સિવાય થોડું બને. તો હવે આપણે ચેક કરી લઈએ અને પછી હટાહટી બનાવવા માટે મંચુરિયન. તો હટાહટી પેલા એને ચેક કરતા.
તો જો મિત્રો, Manchurian આપણા થઈ ગયા છે અહીંયા રેડી એકદમ, જોઈ લ્યો સરસ મજાના આપણા Manchurian તરી વાયરા છે. અને Manchurian તરાણા ને એટલી વારમાં આપણી આગળ હતી ઘરે મેગી હતી, તો આપણે મેગી બાફી વાયરી મસ્ત મજાની, કાંઈ નાખેલું નથી. મેગી છે ઉકારેલી, હાફ ઉકારી, હાફ એકદમ હાફ ઉકારી નથી વાયરી એટલે હાવ ઓલ થઈ જાય. અને પછી આમાં બે પાવરા તેલ નાખી દીધું એટલે ચોટે ને એકદમ ચીપચીપી ન થાય, એકદમ ખુલ્લી ખુલ્લી થાય. એટલે હવે આપણે બનાવવાના છે ચોમીન. પેલા આના ચોમીન બનાવશે, પછી Manchurian વઘાર કરશે. એટલે પેલા ચોમીનનો વઘાર કરી, એટલે આ બે માટે અડધું આમાં હું આમાં નાખીશ ને અડધું આમાં Manchurian નાખીશ. તો હા બોલો ફટાફટ હવે એનો વઘાર કરવા માંડી ચોમીનનો. <laughs> તો જો આપણા ચોમીન થઈ ગયા એકદમ મસ્ત મજાના રેડી. વાવ, એકદમ મને એવું વિશ્વાસ નહોતો કે આ બજાર જેવા જ એકદમ થઈ જાય. જો કે આપણી મેગી થોડીક જાડી હોત ને તો એકદમ એના જેવા જ લાગે, બટ અત્યારે એનો ટેસ્ટ, ઓ my God, આમ જોઈને જ આમ મોઢામાં પાણી આવે મારા તો. એમ તો અત્યારે છે જ, પણ હવે આનો પેલા હટાટી આનોય વઘાર કરી વારી. મારી મમ્મી કે ભેગો કરી વાર, પણ પછી મેં કીધું કે જો ટેસ્ટ ચોમીનનો સારો નહીં આવે તો મંચુરિયન મારા બગડશે, તો એટલે નોખું નોખું રાખ્યું.
તને છે ને કે છે ને તારે ઓલા બેન ભેગું
બટ ટેસ્ટ કરી લઉં ચોમીન.
ફોન ફોન આવ્યો બેન જાય છે હવે.
મન થઈ ગયું ને એટલું કે અત્યારે ટેસ્ટ કરી લઉં.
અને બહુ ગઈ છે એનો જાવ છું.
એમ જ લાગે કે બજારના હે. ઓ વાવ,
એ હા, હાલો, હા હા, ડિમ્પલ ને લેતો તો એ જાગ ડિમ્પલ.
યમ્મી યમ્મી. હવે ફટાફટ એનો વઘાર કરીને જલ્દી જમવા બેસી જાય, તો ભૂખ મને આ જોઈને લાગે છે. સારું હાલો, વઘાર કરી નાખી આનો હટાહટી. હાલો, આ પાકી ગયું છે અત્યારે. હવે એની અંદર આપણે નાખશી તપકીર, ઓગારેલું તપકીર ઓગારેલું છે. એન્ડ ડન. એન્ડ થોડુંક mix, some water, some red chilli, લાલ મરચું, થોડુંક નમક એન્ડ મિક્સ.
એટલું બધું પાણી કા નાખ્યું?
હમણાં હે ને બધું પાકી જાય ને સોસ એટલે, અને હમણાં બધું ઓબ્ઝર્વ કરી લેશે. એના આટલું ઘાટું હમણાં થઈ જાય, કારણ કે આમાં તપકીરનો લોટ છે. Yeah, it's time to Manchurian. You can જો આટલું કેટલું ઘાટું છે. આ સાચું સોસ બની જાય. નાખ દે કમન ફોકસ, કાગળિયો ન પડી જાય, હાથેથી નાખ દે.
And some sauce, some soya sauce and mix up. ખાંડજી પકડી નો બાપા, ગરમ લાગી જાય માથે જાવ.
મોઢામાં પાણી આવતું લાગે.
એટલે અંદર પી જાવ થોડું.
બધું પાણી વહી ગયું.
યા, એટલે જ તો ના પોચા પડી ગયા મસ્ત ના, લાઈક બજાર. દર વખતે થોડુંક ઓછું પાણી પડે ને, તો આ વખતે મેં થોડુંક વધારે નાખ્યું, એટલે મેં કીધું કે એકદમ બજાર જેવા છે. અમારા કેમેરામેન ઊભા ઊભા થાકી ગયા લાગે, કેમ બેન?
સાચી વાત છે.
એનો પગ દુખતો લાગે હવે.
હા, દુખવા માંડ્યો આ વાંકા વાંકા.
ઓકે ઓકે, તમે સ્ટોપ કરી દો થોડીક વાર, હું તો જો મિત્રો, આપણે મસ્ત મજાનું ચોમીન અને મંચુરિયન થઈ ગયા ભેગા, અને અહીંયા થઈ ગઈ છે ચાઇનીઝ ભેળ ભેગી. આમ જો, અહીંયા મંચુરિયન અને અહીંયા ચોમીન બે ભેગું મેં હે ને મારા ઓલ કરવા હાટું મેં પી લીધું. ને આ અમારા ડીમ્બુબેન હાટું સ્પેશિયલ મેગી છે, મેગી મસાલાવાળી મેગી છે, કારણ કે એને હે ને એ કે ફરમાઈશ હતી કે મારા હાટું આવી કરતા જ નહીં, હું હે ને એમનેમ જ મેગી ખાઈશ. તો આમ જો એની પીળી મેગી છે, બાકી આ ચોમીન મંચુરિયન અને જો આપણે આવી ગયા બે ભેગું, આમ જો કેટલું મસ્ત લાગે છે બે ભેગું. અને ડીમ્બુબેન ડાયરેક્ટ ડીશમાંથી. સારું હાલો, આમ મોઢામાં આમ પાણી જ આવે, આમ મજા આવે એવું, કારણ કે કેટલી <laughs> પાણી તો પી જાવ કેરુનું.
આમ તો કઈ
એમ જો ગાલે હું કર્યું કરતો ગાલે એવા નખરા. તો હારું હાલો, મસ્ત મજાનું છે આવું મોઢામાં હવે જીરવાતું નથી. કલાક દોઢ કલાકથી આપણે મહેનત કરી તો એ મહેનત હવે મસ્ત મજાનું દેખાય આપણી. તો જમી લઈ.
આમ કર, આમ કર,
હે કેમ?
એમ કર.
<laughs> સારું હાલો જમી લે, મસ્ત મજાના આજ તો મંચુરિયન બનેલા જોઈ લ્યો છેલ્લી વાર.
પપ્પા મારા હાથમાં તો એ.
હા, મંચુરિયન ને ચાઇનીઝ ભેળ, સોરી ચોમીન ને ચાઇનીઝ ભેળ.